ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં વિવિધ વિસ્તારોમાં દબાણ હટાવ સેલ અને એસ્ટેટ વિભાગ દ્વારા દબાણ હટાવ કાર્યવાહી હાથ કરવામાં આવી હતી. ત્યારે સુભાષનગરથી શિવાજી સર્કલની વચ્ચે પાણીની લાઇનને નડતરૂપ વીસ પતરાના શેડ, બત્રીસ ઓટલા, એક ધાર્મિક દબાણ, ત્રણ ફેન્સિંગ હટાવી હતી. જ્યારે મંજૂરી વગરના ત્રણ બોર્ડ, એક લોખંડની સીડી અને એક એકાઉન્ટર જપ્ત કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ સાથે શહેરના કાળિયાબીડ વિસ્તારમાં પણ કાર્યવાહી હાથ ધરી હતી. કાળિયાબીડ પાણીની ટાંકી પાસે મહાનગરપાલિકાના પ્લોટમાં એક નાસ્તાનો સ્ટોર દૂર કરવામાં આવ્યો હતો.
કહું વયા જાઓ અહીંથી, બરાબર?
હું અહીંયા રહું છું.
આ તો જાઓ, મારે ક્યાં તમને કઈ બોલાવ્યા હતા? તમે ખુદ આવ્યા હતા.
બે મિનિટ તમે પાંચ મિનિટ ખમી ન હોય કોઈ ભલામણ.
આજે મેં આવ્યા, તમે કાલે લ્યો, બોલો, અમે કેવા આવ્યા છે. હા, ભલે, પણ જે હોય કહી દેવાનું. દબાણમાં તો એવું કઈ પૂછવાનું જ નહીં. તમે ફરજમાં શું કામ રોકાવ?
હું મારું જો ઘર સામે છે.
અમે અમે કામ કરે, અમને ડિસ્ટર્બ કરો છો તમે.
હા હા, તમે કેસ કરો, પોલીસનો કેસ કરો, પોલીસનો કેસ કરો,
ફરજમાં રૂકાવટ નો તમે, અમે કામ કરી તમે ડિસ્ટર્બ કરો. તમારું કઈ જાય છે એમાં? અમે કામ કરીએ છીએ.
પોલીસ કેસ કરો મારી ઉપર. તમને ફરિયાદ કરીએ તો પોલીસ કે
મને ફરિયાદ કરવાની? હું રોડ વાળો છું, ક્યારનો હું બોલતો નથી એટલે.
આ ડમ્પર આવા હાલે છે, આ ડમ્પર આવા હાલે છે, અહીંયા હલાવવા દેવાય?
એ કાકા, એ સાહેબને નો તમારે.